Hello everyone, welcome to my kitchen. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીમાંથી બનતી ચટણીની રેસીપી. તો આ ચટણી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે, એકદમ ટેસ્ટી ટેસ્ટી એવી છે. તેને રોટલી સાથે, ભાખરી સાથે કે એમનેમ મીઠી પણ તમે ખાઈ શકો તેવી એકદમ આ ટેસ્ટી ચટણી છે. ગાંઠિયા સાથે પણ ખાઈ શકાય એવી છે આ ચટણી. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
તો તમે જોઈ શકો છો કે મેં એકદમ નાની કાચી કેરી લીધી છે. તેના માટે બે બે નંગ જેટલા મેં આ મરચાં લીધા છે લીલા, અને લીલા ધાણા લીધા છે. તેના માટે મેં આખું જીરું લીધું છે. અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ લીધો છે, સિંગના દાણા લીધા છે, મીઠું લીધું છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ અને જે કેરી છે અને મરચાંને આપણે કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં કેરીને કટિંગ કરી લીધી છે અને કેરીને મેં સારી રીતના વોશ કરી લીધી હતી બે પાણીએ, અને મરચાં આ રીતના કટિંગ કરી લીધા છે. તો હવે આપણે મિક્સર જારમાં બધું જ એડ કરી દઈશું. તો કેરીના ટુકડા એડ કરી દઈશું. મરચાં લીધેલા છે તે એડ કરી દઈશું. લીલા ધાણા એડ કરી દઈશું. ગોળ એડ કરી દઈશું. સિંગના દાણા એડ કરી દઈશું. આખું જીરું એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. જેટલું તમને ખારું ભાવતું હોય તેટલું એડ કરવાનું. હાફ ટી સ્પૂનથી પણ ઓછો ગરમ મસાલો એડ કરી દઈશું. તે ઓપ્શનલ છે, એડ કરવો હોય તો કરી શકો. 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. તો મિક્સર જારનું જે ઢાંકણ છે તે આપણે બંધ કરી દઈશું અને મિક્સરમાં ક્રશ કરી લઈશું.
તો આપણે ચટણીને મિક્સર જારમાં ક્રશ કરી લીધી છે. તો આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ ખાટી મીઠી એવી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો તેને હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી કાચી કેરીની એકદમ લીલી એવી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો આ ચટણી એકદમ ખાટી મીઠી એવી છે અને ખાવાની તો ખૂબ જ મજા આવે તેવી છે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ભાવે તેવી એકદમ ટેસ્ટી આ ચટણી છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.